નમસ્કાર. 19મી સદીના બંગાળની વાત કરીએ તો ત્યાં એક એવા મહાન આધ્યાત્મિક વ્યક્તિત્વ થઈ ગયા જેમણે ખરેખર આધુનિક વિચારસરણીને એક નવી જ દિશા બતાવી. તો ચાલો આજે આપણે રામકૃષ્ણ પરમહંસના અદ્ભુત જીવન અને એમના ઉપદેશોને થોડા વધુ નજીકથી જાણીએ. આખી વાતની શરૂઆત આપણે એક સીધા સવાલથી કરીએ. જુઓ, સ્વામી વિવેકાનંદનું નામ તો આપણે બધા જ જાણીએ છીએ, પણ ક્યારેય એવો વિચાર આવ્યો છે કે એમના ગુરુ કોણ હતા? એવી કઈ વ્યક્તિ હતી જેમના માર્ગદર્શને એક સામાન્ય નરેન્દ્રને સ્વામી વિવેકાનંદ બનાવી દીધા? તો એ હતા શ્રી રામકૃષ્ણ પરમહંસ. એમનો જીવનકાળ હતો 1836થી 1886 સુધીનો. તેઓ ફક્ત એક સંત જ નહોતા, પણ એક એવા પ્રભાવશાળી વિચારક હતા જેમના ઉપદેશોએ ખરેખર લાખો લોકોના જીવનમાં પ્રેરણા ભરી દીધી. તો એમની આ અસાધારણ યાત્રા શરૂ ક્યાંથી થઈ? ચાલો આપણે એમના બાળપણમાં પાછા ફરીએ અને જોઈએ કે એક નાના એવા ગામડાના છોકરામાં આધ્યાત્મિકતાની આ ચિનગારી કેવી રીતે પ્રગટી. એમનો જન્મ થયો હતો બંગાળના એક નાનકડા ગામ કુમારપુકુરમાં. નાનપણથી જ એમનો ઝુકાવો આધ્યાત્મિકતા તરફ સ્પષ્ટ દેખાતો હતો અને ખાસ કરીને મા કાલિકામાં એમની શ્રદ્ધા, અરે એમની ભક્તિ એટલી ઊંડી અને અતૂટ હતી કે એ જ એમના જીવનનું કેન્દ્ર બની ગઈ. એમની આધ્યાત્મિક ક્ષમતા કેટલી ગજબની હતી એ સમજવા માટે એક સરખામણી કરીએ. તોતાપુરી નામના એક બહુ મોટા સંન્યાસી હતા. એમને વેદાંતનું જે પરમ જ્ઞાન કહેવાય ને, એ મેળવવા માટે એમના જીવનના 40 વર્ષ કઠોર સાધનામાં વિતાવવા પડ્યા હતા. હવે સાંભળો, જે જ્ઞાન મેળવવા માટે તોતાપુરીને 40 વર્ષ લાગ્યા, એ જ નિર્વિકલ્પ સમાધિની અવસ્થા રામકૃષ્ણ પરમહંસે ફક્ત અને ફક્ત 3 દિવસમાં પ્રાપ્ત કરી લીધી. હા, માત્ર 3 જ દિવસમાં. આ એક જ ઘટના બતાવી દે છે કે એમની આધ્યાત્મિક શક્તિ કેટલી અસાધારણ હશે. હવે આપણે એમના જીવનના એ તબક્કા પર આવીએ જ્યાં એમની સાધનાએ એમને એક એવા ક્રાંતિકારી વિચાર સુધી પહોંચાડ્યા જે આજે પણ એટલો જ પ્રાસંગિક છે. રામકૃષ્ણ પરમહંસની એક ખાસ વાત એ હતી કે તેઓ ખાલી વાતો કરવામાં કે પુસ્તકો વાંચીને ધર્મને સમજવામાં નહોતા માનતા. ના, એમણે તો નક્કી કર્યું કે પોતે બીજા ધર્મોનો જાત અનુભવ લેશે.
એટલે એમણે ઇસ્લામ ધર્મની સાધના પણ કરી અને ખ્રિસ્તી ધર્મના માર્ગ પર પણ ચાલી જોયું. આ બધા પ્રયોગો પાછળનો હેતુ એ હતો કે દરેક ધર્મનું જે મૂળ તત્વ છે, જે સાર છે, ત્યાં સુધી પહોંચી શકાય.
અને આ બધા અનુભવો પછી તેઓ જે તારણ પર પહોંચ્યા તે ખરેખર ખૂબ જ સુંદર અને મહત્વનું છે. એમણે કહ્યું કે રસ્તા ભલે ગમે તેટલા અલગ હોય, પણ મંઝિલ તો એક જ છે. દરેક ધર્મ અંતે તો એક જ સત્ય તરફ લઈ જાય છે. અને બસ આ જ કારણે દરેક ધર્મ આદરને પાત્ર છે.
તેઓ નિયમિતપણે સત્સંગ કરતા, જ્યાં આધ્યાત્મિક વિષયો પર ઊંડી ચર્ચાઓ થતી. પણ સૌથી મોટી વાત એ હતી કે એમના સત્સંગમાં કોઈપણ જાતનો ભેદભાવ નહોતો. સમાજનો દરેક વર્ગ, દરેક સંપ્રદાયના લોકો એમની વાતો અને એમની શુદ્ધ ભક્તિથી ખેંચાઈને ત્યાં આવતા.
ચાલો, હવે આપણે આ વાતચીતના છેલ્લા પડાવ પર જઈએ અને જોઈએ કે એમનો પ્રભાવ કેટલો જબરદસ્ત હતો અને એમનો સંદેશ આખી દુનિયામાં કેવી રીતે ફેલાયો.
રામકૃષ્ણ પરમહંસ માત્ર એક સંત નહોતા, તેઓ જાણે એક જીવંત ચુંબક હતા, જેણે એ સમયના બંગાળના સૌથી મોટા અને તેજસ્વી લોકોને પોતાની તરફ આકર્ષ્યા. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર જેવા મોટા સમાજ સુધારક હોય કે પછી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય જેવા મહાન લેખક, એ સમયના મોટા ભાગના બુદ્ધિજીવીઓ એમના જ્ઞાનથી ખૂબ પ્રભાવિત થયા હતા.
પણ આ બધામાં એક યુવાન શિષ્ય એવો હતો જે એમના હૃદયની સૌથી નજીક હતો. એનું નામ હતું નરેન્દ્ર. અને આ એ જ શિષ્ય હતો જેના પર ગુરુને સૌથી વધુ ભરોસો હતો. અને હા, આ નરેન્દ્ર જ આગળ જતા સ્વામી વિવેકાનંદના નામથી આખી દુનિયામાં પ્રખ્યાત થયા. જોયું? આપણે ફરી પાછા ત્યાં જ આવી ગયા જ્યાંથી આપણે શરૂઆત કરી હતી. સ્વામી વિવેકાનંદ જ હતા જેમણે પોતાના ગુરુ રામકૃષ્ણ પરમહંસના ઉપદેશોને પશ્ચિમના દેશો સુધી પહોંચાડ્યા. એમણે ગુરુના સંદેશને ફક્ત ભારત પૂરતો સીમિત ન રહેવા દીધો, પણ એને આખી દુનિયામાં અમર બનાવી દીધો.
તો એક નજર એમના જીવનના મુખ્ય પડાવો પર કરી લઈએ. 1836માં એમનો જન્મ થયો. 1870ના દાયકામાં એમણે જુદા જુદા ધર્મોનો ગહન અનુભવ કર્યો. 1880ના દાયકામાં એમણે વિવેકાનંદ જેવા શિષ્યોને તૈયાર કર્યા અને છેવટે 16 ઓગસ્ટ 1886ના રોજ તેઓ મહાસમાધિમાં લીન થયા.
અને અંતમાં એક સવાલ જે વિચારવા જેવો છે કે કેવી રીતે એક વ્યક્તિ જેનો જન્મ એક સાવ નાના ગામમાં થયો હોય, એનો આધ્યાત્મિક વારસો સદીઓ પછી પણ આખી દુનિયા માટે પ્રેરણાનો સ્ત્રોત બની શકે? કદાચ આ જ એમના ઉપદેશોની સાચી શક્તિ અને એમની શાશ્વતતાનો પુરાવો છે.